લોકસભાની બેઠક પર બંને પક્ષ દ્વારા મહિલા ઉમેદવાર મેદાનમાં ઉતાર્યા છે, ત્યારે બનાસકાંઠાની બેઠક જેમ જેમ મતદાનનો સમય નજીક આવી રહ્યો છે તેમ તેમ જાહેર સભાઓ એકબીજા પર આક્ષેપો સાથે આગળ વધી રહી છે. લોકસભા બે હજાર ચોવીસ સામાન્ય ચૂંટણી માટે બનાસકાંઠા બેઠક પર કોંગ્રેસ દ્વારા ગેનીબેન ઠાકોર અને ભાજપ દ્વારા ડોક્ટર રેખાબેન ચૌધરીને ઉતારવામાં આવ્યા છે, ત્યારે બીજી બાજુ ભાજપ rajkot ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજ પર નિવેદન બાદ ક્ષત્રિય સમાજ રોષે ભરાયો છે. ત્યારે અમીરગઢના આંગણે યોજાયેલા ક્ષત્રિય સમાજ દ્વારા જાહેર સભામાં ગેનીબેને કહ્યું હતું કે નફ્ફટ લોકોને ઇજ્જત આબરૂ હોતી નથી, માટે જેવા સાથે તેવા બની અઠવાડિયા સુધી રખવાડી કરવા ક્ષત્રિય સમાજ તેમજ અન્ય સમાજને બનાસકાંઠા લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે અપીલ કરી હતી. ત્યારે ક્ષત્રિય સમાજની જનમેદનીમાંથી તાળીઓના રણકાર સાથે જય ભવાની ભાજપ જવાનીના નારા ગુંજી ઉઠ્યા હતા. ગેનીબેને વધુમાં જણાવ્યું હતું કે આઝાદી બાદ આજ દિન સુધી દાંતા મત વિસ્તારમાંથી ભાજપ લીડ મેળવી શકી નથી અને આજે માત્ર આદિવાસી પ્રજાને ભોળવી લીડ મેળવવાના સપના દેખી રહી છે.
આજે આદરણીય ઇન્દ્રવિજયસિંહજી ગોયલ સાહેબ અને સન્માનીય ગેનીબેન ઠાકોરના અધ્યક્ષસ્થાને અમીરગઢ તાલુકાના સમગ્ર જાગીરદાર ક્ષત્રિય સમાજે ગેનીબેનને જાહેર સમર્થન કર્યું છે અને આવતીકાલે સાડા ત્રણ વાગે અમારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શક્તિસિંહજી ગોયલ સાહેબ ડીસા પધારી રહ્યા છે. ત્યાં સમગ્ર જિલ્લાનો જાગીરદાર ક્ષત્રિય સમાજ ગેનીબેનને જાહેર સમર્થન કરવાનો છે. આવતીકાલથી લગભગ એક નવી દિશામાં બનાસકાંઠાની ચૂંટણી લડાશે અને આ ચૂંટણી આ વખતે ગેનીબેન નહીં પરંતુ ક્ષત્રિય સમાજ ચૂંટણી લડશે.
ઠાકોર સમાજની દીકરી તરીકે મારે તમારી પાસે રાજકીય ભાષણ કરવા, જાગીરદાર સમાજ પાસે મારે કોઈ રાજકીય ભાષણ કરવા એ હું માનું ત્યાં સુધી મારા માટે યોગ્ય નથી. એમના રગે રગેમાં રાજકારણ છે, પેઢીઓ દર પેઢીઓ રાજકારણ છે. એટલે મારે તમારી પાસે રાજકારણની વાત કરવા કરતા એક તમારી બેન તરીકે, દીકરી તરીકે, એક ગરીબ સમાજની દીકરી તરીકે એટલી વિનંતી કરું છું કે આજે તમે મને જે સમર્થન આપવા જઈ રહ્યા છો અને તમારી બેન દીકરી તરીકે મને માનો છો, ત્યારે આવનાર સમયની અંદર મારો ઠાકોર સમાજ હોય કે કોંગ્રેસ પાર્ટી હોય, એ જ્યાં પણ જાગીરદાર સમાજને જરૂર પડશે ને તો આજે વેતની સામે હાથ નમવાની જવાબદારી આવતીકાલે અમારી છે. અને એટલા માટે આપ સૌ આ એક રોકાણ કરો રહ્યા, એક મૂડી રોકાણ કરો છો, એક બેંકમાં એફડી મૂકો છો, એ એફડી તમારી બેંકમાં કદાચ પાંચ કે છ વર્ષે ડબલ થાય, પણ આ તમે જેટાણે માગો ખાલી ઈશારો કરજો, ક્યાંક બળદેવજી ઠાકોર હોય, ક્યાંક મારો ભાઈ ઠાકરસિંહભાઈ હોય, ક્યાંક પીનાબેન હોય કે રાજુભાઈ હોય કે ક્યાંક ગેનીબેન ઠાકોર હોય, તમારું વળતર ચૂકવવામાં ક્યાંય પણ પીછે હટ નહીં કરીએ એવી આજે આ ડુંગરપુરીની જગ્યા ઉપરથી આપ સૌને ખાતરી આપું છું.